અમરેલીમાં ખેડૂતોને સાત બારના ઉતારા કાઢવામાં ભારે જહેમત ઉઠાવવી પડે છે. સર્વર ડાઉન હોવાને કારણે ખેડૂતોને કામ છોડીને લાંબી લાંબી કતારોમાં ઊભા રહેવું પડે છે. ખેડૂતોને એવું કહેવું છે કે સાત બારના ઉતારા કાઢવા માટે ખેતીવાડીના કામ છોડીને અહીંયા લાઇનમાં ઊભા રહેવું પડે અને લાઇનમાં લગાવવાનું એક જ કારણ છે કે સર્વર ડાઉન છે. તે માટે આપના જિલ્લા પ્રમુખ નિકુંજ સાવલિયાએ મામલતદારને મૌખિક રજૂઆત કરી હતી અને બીજી કોમ્પ્યુટર સિસ્ટમ ચાલુ કરવા માટે અનુરોધ કર્યો હતો, જેને લઈને અમરેલી આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિકુંજ સાવલિયા આજે સેવા સદનની મુલાકાત લીધી હતી.
અહીંયા આવે ખાલી પંદર રૂપિયાના હાથ બાર આઠ કઢાવવા હાટુ આખો દી એનો બગડે. અત્યારે સામાન્ય અધિકારી હોય ને એનો દી પડે ને તો તો હડતાલ ઉપર ઉતરી જાય. પાવલીની પેદાશ નથી અધિકારીઓમાં અને આવું ઘોર સરકાર પાસે હું ખેડૂતોના ડેટા નથી. દર વખતે ફોર્મ ભરવાની લાઈનોમાં બધામાં લાઈનોમાં જ રાખવાના. અને અત્યારે સહાયના ફોર્મ કે નોંધણીના ફોર્મ કરે છે તો ખાલી ઈ ગામનો વીસી કરીએ, બીજા ન કરીએ. હવે અમરેલી જેવું શહેર છે, કેટલા ખેડૂતો છે? મોટા આંકડિયા જેવું ગામ છે, અહીંયા કેટલા ખેડૂતો છે? ચારથી પાંચ હજાર ખેડૂતો મિનિમમ છે. આ બધાને શું કરવાનું? આ લોકો વડીલે કીધું, હું અંદર બેઠો હતો ત્યારે કે અમે સવારના લાઈનમાં બહાર ઊભા હતા અને પછી અંદર આવ્યા. એટલે આ તંત્રને એસી ઓફિસમાં બેઠા બેઠા મજા જ લેવાની છે અને જનતાને હેરાન જ કરવાનું કામ છે. ખાસ તંત્રને નમ્ર વિનંતી કે આ વધારાના કામ.
ભરત ગોંડલિયા, Divyang News, અમરેલી.